પિતાના આપણે સૌ સરસ એવા એમના પ્યારા લાડીલા બાળકો છીએ. તો આ પરમાત્માને આપણે એક પિતા સમાન કેમ ગણીએ છીએ, આ જાણવા માટે આ સંતો કડી તોડ મહેનત કરી રહ્યા છે. કારણ કે બધા જ અવતારો કરતા અનમોલ આ અવસર છે અને આ અવસરમાં જ પરમાત્માને ઓળખવાની જરૂર છે આપણા બધાએ. માટે સંતો આપણને ભજન, કીર્તન, સત્સંગ અને આવું બધું મેળાવડા કરી અને આ જીવને ગમે તેવી રીતે પરમાત્માના તરફ વાળી રહ્યા છે. તો અત્યારે આપણી સમક્ષ જે વડીલ શ્રી અહીંયા શરીર છોડ્યું છે, શરીર તો આ આપણા બધાએ બેઠા છે, એમણે બધાએ છોડવાનું, કોઈ બાકી છે? કોઈ અજર અમર અવિનાશી છે જ નહીં. વારા ફરતી વારા ફરતી આપણે બધાએ આ શરીર સો ટકા મૂકવાનું છે અહીંયા. જે શરીરની આપણે કાયમ સેવા બંદગી કરતા હોય, ખવડાવતા પીવડાવતા, કામ કરાવતા, હલાવતા ચલાવતા, બોલતા, એવા શરીરને બીજા કોઈ દેવતા ના મૂકે. કોણ મૂકે? પોતાના અડીન છોકરા મેલે. વિચાર કરો કેટલી બધી અદ્ભુત કળા છે કે આપણા માટે એમણે ઘણું બધું જીવન નોછાવર કરી દીધું હોય, આપણા માટે રડિયાળું બનાવી દીધું હોય, બે પેઢી જેટલું ભેગું કરી આલીને જાય તો આપણે જ એમને બારવાના. આ જ દુનિયાનો ખેલ. આ ખેલમાંથી બચાવવા માટે જ આ સંતો મહેનત કરી રહ્યા છે કે આ ખેલ તો દરેકના જીવનમાં આવવાનો જ છે, પણ આ ખેલને કેવી રીતે સ્વર્ગ જેવો બનાવવો એ જ આ સંતો પાસે એની ચોક્કસ દિશા સૂચન પ્રણાલી છે. હવે જે ભાઈ શ્રી અહીંયા નથી એમનું નામું નિશાન ના રહ્યું સમજો. હમણે કદાચ પંદર દિવસ, મહિનો, બે વર્ષ યાદ કરીશું, પછી સૌ ભૂલી જવાના. એ તો આ જગતનો એક ધારો છે કે આપણે પાંચમી પેઢીના કોણ દાદા છે, ક્યારે ગુજરી ગયા તારીખ ખબર નથી, અને કોણ હતા એ પણ ભૂલી જવાના. આ એક જગતનો મૂળ ધારો છે.
પણ જગતના ધારામાં આ સંતોને કોઈ ભૂલતા નથી. જેમ નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, બજરંગદાસ બાપા છે, જેસલ તોરલ, લાખા લોયણ, માલદે રૂપાદે, રામદે ડાલીબાઈ, ભાથી હરજી, વૈ મસ્ત વૈરાગી મહારાજ, ગોકુલ બાપુ, આવા મહાન સંતોને આપણે કેમ યાદ રાખીએ છીએ? આ મૂળ રહસ્ય અહીં સમજાય આપણને કે આપણા વડદાદા વડદાદાનું આપણને નામ પણ યાદ નથી રહેવાનું અને ચહેરો પણ યાદ રહેવાનો નથી. પણ આવા સંતોનો આપણને ચહેરો પણ યાદ છે, એમનું નામ પણ આપણા મુખ પર આયા જ કરે છે. અરે પાંચ વર્ષના બાળકને પૂછો તો પણ એ નરસિંહ મહેતાનું નામ જાણતા હોય. કેમ? કોઈ જોયા છે? કોઈ જોયા નથી. પણ એમણે એવું જીવન જીવ્યા છે, એ શરીર પણ પડી ગયું છે, પણ એમનું નામ જબરજસ્ત અમર થઈ ગયું. અને કેવી રીતે અમર થઈ ગયું કે એમણે મૂળ પરમાત્માનું ભજન કર્યું અને ભજન કરીને એ પરમાત્માના ચરણમાં ગયા છે. અને જે પરમાત્માના ચરણમાં જાય એ જ પરમાત્મા તમારું નામ અહીંયા મૃત્યુ લોકમાં અમર કરે છે, કારણ કે તો જાય એને. એવી રીતે આપણે દ્રષ્ટાંત લઈએ કે અહીંયા કોઈ આપણા માટે વડીલ સરસ મિલકત છોડીને જાય તો આપણે એમની ખુશી રહે કે ભાઈ સારું, અમારા માટે કઈ કશું ખરાબ કર્યું નથી અને સારું એવું અમારી પાસે મૂકીને ગયા છે, તો એ બે ચાર પાંચ વર્ષ ગુણ ગાય. પણ આ ભૌતિક સુખમાં કોઈ એવું રતન પાકે આઠ પેઢીમાં તો ખરેખર આ બધું અઢળક હોય ને એ ફતા ફાન્યા કરી નાખે. જ્યારે તમે આ ભક્તિરૂપી બીજને જો વાવો આ ઘરની અંદર તો તમારી ઇકોતેર પેઢી તારે એવું સંતોના પુરાવા છે. પાંચ હજાર વર્ષ થયા નરસિંહ મહેતા, કેટલી પેઢી થઈ? પાંચસો પેઢી ગણીએ ને, સો સો વર્ષની પાંચસો પેઢી થાય, પચાસ પચાસની ગણો, એટલી બધી પેઢી થઈ તોય છતાં નરસિંહ મહેતાને આપણે યાદ કરીએ છીએ. એટલે આપણે પણ એવું જીવન જીવ્યું એ આપણા દરેકનો ધર્મ છે. અહીંયા જે મૃત્યુ લોકને આપણે પામે છે. જન્મ મરણ મૃત્યુ લોકમાં છે. અને અસંખ્ય જીવો છે, મરે છે, આવે છે, જાય છે. આપણે પણ જવાના અને આપણા પછી કોઈ આવવાના. એ આપણી બધી આ બધી જ કશી બાબતોથી આપણે અજાણ નથી. અજાણ શેનાથી છે? તો મૂળ પાયો હવે આવશે કે અજાણ આપણે કોનાથી છીએ? આ હાલતું ચાલતું સુંદર શરીર કોણ ચલાવી રહ્યો છે? એ પ્રશ્ન જેને થાય એના જીવનની શરૂઆત થાય. આ હાલતું ચાલતું આ કોના વડે હાલે છે, કોના વડે શું થઈ રહ્યું છે, એને જેને આવા વિચાર આવે એટલે પહેલી ભૂમિકા ચાલુ થાય. શુભ ઈચ્છા, સારા વિચાર આવવા મળે એને, અને સારા વિચાર આવે એટલે એને ભક્તિનું પગથિયું પકડવું જ પડે. કારણ કોઈ આ શરીરને ચલાવનાર છે, તો ચલાવનાર છે તો પછી આગળ એવો પ્રશ્ન આવે કે હું કોણ છું ને ક્યાંથી આવ્યો છું? પ્રશ્ન વારાફરતી ચાલુ જ રહેવા જોઈએ. જે ખોજી બને ને એને પ્રશ્ન ચાલુ રહે, ભાઈ હું કોણ છું? તો કે ભાઈ ફલાણા ભાઈ સોમભાઈ છું. તો હું ક્યાંથી આવ્યો છું? આ કાયા છોડીને મારે ક્યાં જવાનું છે? એ આપણે મૂળ મુકામ જાણવું પડે કે ના જાણવું? સંતો આવી બધી વાતો લઈ અને ખરેખર સત્સંગ સભાઓ, ભજન કીર્તન કીર્તન આશ્રમમાં આજ બધું ચાલી રહ્યું છે. પણ આ મનુષ્ય નહીં, એની કોઈ પરવા નથી, એને પોતાની પરવા નથી સાહેબ. તો આવી બધી પરવા આ ભક્તિથી આપણને ચિંતા થાય કે હારું આ ખરેખર કંઈ કહે છે એ સાચું છે. એટલે આગળ કહ્યું કે ગણપતિ આવ્યો, પહેલું જ ભજન બોલ્યા કે ગણપતિ આવ્યો, રિદ્ધિ સિદ્ધિ લાયો, નિર્ભય નામ સુણાયો. સદગુરુ બિના રે બાત કેસી, ગુરુ ગમ બિના રે બાત કેસી, કોઈ મળે સંત ઉપદેશી. ઉપદેશી એટલે ઉપરના દેશની વાત. સંતો ચોક્કસ બોણ મારે છે, પણ એ કડીના પગલે પગલે આપણે બધાએ ચાલવું પડે. કોઈ પણ સંત જે બોલે છે, જે કડીની રચના કરી છે, એમના અનુભવની રચના છે. એટલે એમની કડીના પગલે પગલે આપણે ચાલીએ તો જ આ રસ્તો મળે એવો, બાકી મળે એવો છે નહીં. દરેક સંતોએ વાતો ચોક્કસ કરી. આપણે હમણાં પહેલા બોલ્યા કે માત પિતા ગુરુ આપણા, પછી અલગ પુરુષના. વાત બહુ સાચી. કાલે અમારે આ સત્સંગ ચાલ્યો, કે માત પિતા પહેલા છે, કારણ કે આ દુનિયામાં આપણને લાવનાર કોણ છે? એક માત પિતા. મા બાપ થકી આ દેહ એટલો રૂપાળો મળ્યો કે એના થકી આપણે આ સુંદર રચના સંસારની કરી રહ્યા છે. આ છોડને ઉછેરતા મા બાપને જે તકલીફ પડી છે ને સાહેબ, બીજા કોઈ નહીં પડી, મારા જેવા ગુરુને નહીં પડી આ તકલીફ. આ છોડને ઉછેરવા માટે ગુરુએ ગુરુને કશું જોર નહીં આવ્યું સાહેબ, મા બાપને જોર આવ્યું. કારણ કે એની અંદર નવ મહિના રાખે છે મા પોતાની ઉદરની પાસે, ખૂબ કાળજી લે છે. કાળજી લીધા પછી એનો જન્મ આપે છે. જન્મ આપ્યા પછી પણ એનું કાર્ય તો જુઓ, બાર મહિના ચરી પાડે, કશું ખાટું ખારું એવું ખવાઈ જાય તો મારા બાળકને એની અસર થાય. એ પોતે માં ચરી પાડે બાળક માટે. વિચાર કરો, આવું કરતા કરતા એને પાંચ વર્ષ એક છોડને ઉછેરતા, ભીનામથી કોરમ ને કોરમથી ભીનામ, ઓગરી પકડી ખવડાવવાનું, મોડા વડે ખવડાવવાનું, એને ગમે ઈલો એના એના સ્વરમાં એના અવાજમાં એની સાથે વાતો કરવાની. આ કાર્ય કરતા કરતા પાંચ વર્ષે આ છોડ ઉછરે. પાંચ વર્ષ લાગે સાહેબ. આ છોડ ઉછર્યા પછી પછી એ સ્કૂલે ભણવા ભણવા જાય, અને આ જ છોડ જ્યારે પરિપક્વ બને છે ત્યારે એ મા બાપ એને સંસારમાં પ્રભુતાના પગલા પાડે છે. ત્યારે આજે લાડી આવે તારા આવે બધું વી વરણ બધું છોડી દે, ભૂલ ભૂલી જાય. મા એ જ મા બાપને ધક્કો મારે, એ જ મા બાપને ગાળો પડે, એ જ મા બાપને ટંકે રોટલો આપવાની એની ઈચ્છા જ ના હોય. વિચાર કરો, આવા કડીકાળમાં આવું જ ચાલી રહ્યું છે. પણ સંતો તો એવું ચોક્કસ કે માત પિતા પહેલા અને પછી તું ગુરુ જોડે જા. અને વાત બહુ સાચી, કારણ કે માત પિતા વગર આ દેહ આવ્યો કેવી રીતે? એટલે સૌ પ્રથમ દુનિયામાં જો નમન હોય તો માત પિતાનું છે. અને એ તમે એમની આજ્ઞા પાળો, એમની સેવા કરો, એમનું બધું કયું કરો, અને પછી તમે ગુરુ પાસે જ્ઞાન લેવા જાઓ તો એ જ્ઞાન તમને પચે સાહેબ. બાકી કશું કોઈ હાડા ફાડી જ્ઞાન આલે ને તો પચે એવું છે નહીં. અત્યારના મહારાજ જેવા બની બેઠેલા ગુરુ શું કરે કહું? ઉપદેશ લેવા આવે એટલે એને કશું પૂછે નહીં. પણ મારે હમણાં એક બનાવ બન્યો હતો પરમ દિવસે, માણેક ગામના છે, અમારા પાડોશમાં રહે છે. તો કે મહારાજ મને ઉપદેશ ના આલો. મેં કહું આલો ને ઉપદેશ, પણ તમારા મા બાપને મારી જોડે બોલાવો. તો કે એ તો ના આવે. મેં કેમ ના આવે?
તો કે અમે વળી નીકળેલા કે મકુ ઉપદેશ મારી જોડે ના મળે. તો કે કેમ? મકુ ના મળે ભાઈ, જે મા બાપને તરછોડે છે એને ગુરુ ઉપદેશ આલે તો ચમનો ચોંટવાનો ના ચોટે સાહેબ. એટલે એ તરત એ પ્રશ્ન કર્યા પછી કહ્યું, મકુ આ મારું કામ નહીં ભાઈ. અને ગુરુએ પણ એ સ્વીકારવું પડે. ખરેખર શિષ્ય બનવા આવે તો એને પૂછવું પડે કે ભાઈ મા બાપ કુટુંબ કબીલાની તું સાર સંભાળ રાખે છે, તું એમની સેવા ચાકરી કરે છે, કયું કરે છે, એમની આજ્ઞા સાંભળે છે? તો કે ના. કે જા ભાઈ, અહીંથી ઉપદેશ તને મળે. શું કરવા એનો ઉપદેશ આલવાનો? જ્યાં એને સારું કાર્ય કરવાનું છે ત્યાંથી હું એ બધું ટચકા મારે હોય અને પાછો ગુરુ જોડે જ્ઞાન લેવા જાય, ચમનું પચે. હાડા ફાડી જ્ઞાન ગુરુ આલે તો એને જયારે મા બાપની આતરડી કકડે તારે એ જ્ઞાન એને પચતું નથી. અહીંયા બેઠેલા સંતોને આ વાત ઠીક થવી જોઈએ. હાડા ફાડી જ્ઞાન આપણને થઈ ગયું, પણ મા બાપને, પોતાની ધર્મપત્ની, બાળકો, આ બધાને આપણે કઈ કરવાનું નહીં, બસ જગત સુધારવા નીકળી જવાનું. આપણે આપણા જ બાળકોને આપણે કેવી રીતે લાઈનમાં લાવવા, કેવી રીતે એમને સુમેળ કરવો, એક ભગતની ફરજ છે. બાકી કેટલાય ભગત એવા થઈ ગયા છે, મા બાપ ભગત, બાપ ભગત, ઘેર છોકરો કયું ના કરે, લાંછન લાગશે, લાંછન. અને આપણા ગયા પછી ભક્તિ અલોપ થઈ જાય સાહેબ. એ ભક્તિનો વિકાસ રહે એવા કેટલાય દાખલા હશે, કેટલાય દાખલા. આપણા ગયા પછી ભક્તિ તો કે અવળ કશું ના મળે. સોમભાઈ ગયા ભક્તિ ગઈ. પણ જો બાળકોને આ સિંચન કર્યું છે તો એ ઉગશે, ઉગશે ને ઉગશે. એટલે આ બધી રીત શીખવા જેવી છે. એટલે ગુરુએ ઉપદેશ પણ મા બાપની સેવા ચાકરી ના કરતો ને લાય નહીં એને. ખરેખર આવ કોઈ દીકરી છે અને દીકરો છે, બે પતિ પત્ની છે, ઉપદેશ લેવા આયા તો બેવને ના પાડી એટલે પેલા હાહુ વહુ એમની હારું બને, કારણ કે એમને કહેવાનું ભાઈ તમે સાસુ સસરાની સેવા કરો તો કે ના, જાઓ ભાઈ અહીંથી ઉપદેશ મળે. આવા ગુરુ હોવા જોઈએ. બોલો, એના સંસારમાં આગ લાગે કે શાંતિ થાય? પહેલા પહેલી શાંતિ થાય, અને શાંતિ થાય પછી એનો ઉપદેશ ચોટે, પછી ભાઈ આય, પછી એનો ઉપદેશ હલાય અને પછી ભગવાનના માર્ગે એને વળાય. એમ કહેવાનો મૂળ હેતુ એવો છે આપણે બધાનો કે આપણે આ મોંઘો અવતાર મળી ગયો છે અને મળ્યા પછી આને ભક્તિથી એકદમ ઉજળો બનાવવાની જરૂર છે.
આ જીવનને બહુ ઉજળું અને ધન્ય બનાવવા માટે એક ભક્તિનો પાયો આપણા ઘરમાં નાખવો પડશે. આપણા આગલે ભજન કીર્તન સત્સંગ ચાલે તો આપણા બાળકોમાં એ સંસ્કાર પડે પડે ને પડે. જેમ નિહાળમાં બાળક જાય છે ત્યારે ભલે રોજ એ પચાસ પચાસ દિવસ ધક્કા ખાય, ખાલી મોટા ફેરા મારે ને તો ઘણું શીખીને આવે. એક તો પેલું બેસતો શીખી જાય, પછી પ્રાર્થના બે ગયો હોય ને એટલે પ્રાર્થના કરતો શીખી જાય. એમ જે ક્રિયાઓ ઓટોમેટિક છે એ ઓટોમેટિક ક્રિયાઓ બાળકને પકડાઈ જાય. એમ આપણા ઘરમાં જો ભક્તિની શરૂઆત થાય તો કશું ઉપદેશ ના હોય તો ધીરે ધીરે બધું સારું થાય. અને સારું થયા પછી જ આવે તો આ હું કોણ છું, કઈથી આવ્યો, બધું પછી આવે. એટલે મહાપુરુષોએ સરસ વાતો કરી છે કે જેનો મનખા જન્મ એડે જાય, એનો ફોગટ ફેરો જાય, એને નોમ ના જોડે. હવે ભક્તિની શરૂઆત થાય છે. ગુરુગમ પુરુષો હોય તો આ વસ્તુની ગેડ પડે, બાકી હવામાં જાય. નોમ ના જોડ્યું કે રોમનું. એટલે એમણે સરસ મુદ્દાઓ મૂક્યા. ઉગતા સૂરજ આથમ્યા અને ખીલ્યા સૌ કરમાય. આ ચણેલો આ દેવર એક દિન પડી જશે. આ જીવની શી ગતિ થશે એ આપણને ખબર નહીં. પહેલું આપણને ચેતવ્યા, આ સંતે આપણને ચેતવ્યા કે તારું આવું ના થાય જોજે. પછી બીજો નંબર કે નટડીએ ખેલ રચાવ્યો ને સૌ લોકો જોવા જાય. સૌ લોકો જો પેલી નટડી, નટડીની સુરતા કઈ દોરની અંદર. આ ભજન છે સાહેબ, આ ભજન મળ્યું હોય જેને, આ ભજનની જેને શોધખોળ મળી હોય એના જીવનમાં શાંતિ આવે આવે ને આવે. કારણ કે નટડીને આપણે બધા જોઈએ એનો ખેલ, પણ નટડી આપણને ના જોવે સાહેબ. કેમ ના જોવે? કારણ કે જો સુરતા દોરેલિયામ ના હોય તો હેઠી પડે અને એનો ખેલ બગડી જાય. એવો જ ખેલ આપણે આ સંસારમાં ભક્તિ રૂપી કરવાનો છે. પીલા તોડવાના છે, ચાર લેવાની છે, ભેંસો ગાયો રાખવાની છે, ધંધો કરવાનો છે, નોકરી કરવાની છે, બધું જ કરવાનું છે. છતાં ભજન થઈ રહ્યું હોય એ નામ ભજન. પીલા તોડતા હોય તો કોમ થાય, ખેતરમાં ગયા હોય તો ભજન થાય. આમ નામ સંતો ભજન કહે છે. એવું નહીં સ્પેશિયલ પેટી વગાડીને બધું આ બધું ભજન કરવાનું. એટલે કે સરખી સાહેલી સૌ ટોળે વળી અને જળ ભરવાને જાય.
આવું રીતે હસે કૂદે છે, વાતો કરે છે, પણ એની સુરતા બેડલીવાની. આ નામ ભજન. આ સંતોના ઈશારા છે સાહેબ. ટીટોડી કે છે દરિયા બેટમાં ચારો ચરવા ગઈ, ચારો ચરે છે, પાણી પીવે છે, બધું ખાય છે, પીવે છે, પણ એની સુરતા તો છે? એને ઈંડો મૂક્યો તો. ઓનમ ભજન. આ ખેલ સંતો આપણને શીખવાડે છે. એટલે મસ્ત વૈરાગીનું પણ સરસ ભજન બોલ્યા કે મલિયા રે મને સદગુરુ જ્ઞાની, જ્ઞાન ગંગા તો મારા ગટડામાં વારી. પણ આ સદગુરુનો ભેટો કરાવે એને આત્મ સાક્ષાત્કાર કહેવાય. પોતાના સદગુરુને આત્મા કહેવાય છે અને એનો આત્મ સાક્ષાત્કાર કરાવે એટલે તમને મળી જાય. અને મળ્યા પછી જ્ઞાન ગંગા હોદવાની નહીં, ઓટોમેટિક ખેલે અને એ જ્ઞાન ગંગા ચાલુ જ રહે. પરાવાણી કે મારા ગુરુએ ફૂટાડી. કયા ગુરુની વાત ચાલે છે? આત્માની વાત ચાલે છે. કારણ કે અહીંયા આગળ સુરતા રહે ને તો પરાવાણી ફૂટે. મારા જેવા પર સુરતા રાખો, પરાવાણી ફૂટતી નથી. એ ચેતન પુરુષની વાત ચાલે છે, ચેતન ગુરુની વાત, ચેતન પુરુષની વાત. એ તમારી સુરતા ઠરે તો પરાવાણી ફૂટે. આગળ એમણે કહ્યું, ગગન મંડળમાં ગુફા છે ન્યારી, સુરતા મંડાવી પાડી ગોળજીએ તાલી. સંતો ચોક્કસ બોલ્યા. આ બાબતની આપણને સમજણ પડતી હોય બરાબર, ના સમજણ પડતી હોય તો સમજી લેવાનું આપણે અધૂરા છે. આ બાબતો જાણવા માટે સાચા સદગુરુ કરવા પડે ભાઈ. અહીં જાહેરમાં મળવાનું નહીં કોઈ, અહીં તો સંતો બોલ્યા છે એ વસ્તુ મળે અને એમના પગલે પગલે આપણે ચાલવાનું છે. એ રે ભમર ગુફામાં મને ગુરુએ ઘુસાડ્યો. જુઓ કેવા શબ્દો વાપરે છે. આ ગુફાની અંદર મને ગુરુએ ઘુસાડ્યો અને જન્મ મરણમાંથી મને લીધો. વિચાર કરો ચોક્કસ બોણ વૈરાગી મહારાજનો. પણ આ બાબતની તમને સમજણ ના પડતી હોય તો તમે નુગરા જ છો, કશું સુગરા કહેવાય જ નહીં. સંતો આ બાબત સમજાવે. એટલે આગળ કહ્યું કે ભાગ્ય ભાગ્ય વિના સદગુરુ આપણને નહીં મળે. ભાગ્ય એટલે આપણે આપણા આત્માને ખોરવો છે, ઘણા સમયથી ખોરી રહ્યા છે પણ આત્મા મળતો નથી. પણ ભાગ્યમાં હશે ને તો સદગુરુ મળશે. કાગડો ને કોયલ બી એક રંગના, પણ કે કોયલની વાણી કાગડાને મળે ખરી? એ તો કોયલની વાણી માટે કોયલ બનવું પડે.
સંતોના ઈશારા તો જુઓ, અમે ને સુમભાઈ બે છીએ, પણ એમાંથી કોણ જીવપણામાં જીવે છે ને કોણ શિવપણામાં જીવે છે, કોણ સાચું ભજન કરે છે ને કોણ ખોટું કરે છે, એની તપાસ કરતા કરતા આપણને ખબર પડે કે ભાઈ આ ચેતન પુરુષનું ભજન કરે છે. અને ચેતનનું કરતા બરાબર જ છે, ખોટું છે જ નહીં. એટલે સંતો ઘણું ઘણું સમજાવે, પણ થોડી મરણ પ્રસંગનો તિથિ મહિમા છે, તો આપણે જરા એક બે ભજન એવા લઈએ. સદગુરુ.
હાલ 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 હાલ.